હલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અત્યારે બપોરનો સમય છે ને આપણે બેઠા બેઠા છે હીડે ખાટલા ઉપર. આજે તડકાનું પ્રમાણ થોડુંક વધારે છે ને હવે આપણે જવાનું છે. એક મશીન આવે ને આપણે જે પાણીમાં જૂના જમાનામાં જે આપણે અત્યારે તો વાડીએ વાડીએ મોટરું ને એવું બધું થઈ ગયું, પણ એક કૂવામાં મશીન હાલે ચાલુ કરવા માટે જવાનું છે. તો આપણે જઈએ, કારણ કે એ બંધ પડી ગયું, થોડું ઘણું કંઈક રિપેર છે એ કરવાનું છે ને ચાલુ કરવાનું છે. તો આપણે જઈએ અને જોઈએ અને જાણીએ. તો હવે આપણે રસ્તે નીકળી ગયા હાલતા હાલતા, ગાડી આવે છે આગળ લેવા માટે, તો આપણે જઈએ મિત્રો. આ ગાડી આવી ગઈ લેવા માટે. હવે હું ને ફાઈટર ગાડી લઈને હાલતા થઈ ગયા. હવે આપણે મશીનને જોઈએ હું તકલીફ થઈ, પછી ચાલુ કરવું. હવે આપણે મશીનને પૂગી ગયા, એને રિપેર કરવાનું છે. માં નોઝલ છોટી ગઈ હતી, એને કોડીનારથી રિપેર કરાવીને લાવી નાખી. ને આ પાણીનો કૂવો છે, પાણીનો કૂવો આખો જામ ભર્યો. હવે એને ચાલુ કરવાનું છે મશીનને.
હમ.
અને છે ને હવે ફટાકડો ફોડવાનો છે.
શું કરું કાકા? ડિસમિસ જોયું?
હા,
ક્યાં ગયું છે?
ડિસમિસ આવી પગમાં પડી તમારી પાસે.
એટલે આને હેડ છે ને સાફ થઈ જાય તો નોઝલ બેહાડવાનું આસાન રહે. ફેરવો ફરવા દે ફટાકડો બધો.
બરોબર હવે.
બંધ કરે ને પેલા ફૂટી ગયા લગભગ, પાછળ કે પાછળ. હા બસ. હવે આપણે આમાં નોઝલ બેહાડી દીધી ને પછી પલેસરની નળી આપવાની છે.
બંધ.
નટ બોલ્ટ ટાઈટ કરી નાખીએ અને પાનું કઈ.
એ છે તમે આજ બી જોઈ.
હા,
હમ હા હા કાકા,
એથી નાનો શેર બીજું.
આ આ ના હોય કાકા,
હા,
ખેડૂત એમ નહીં હો, તમારી એમ છે કાકા. તમે સો ટકા કહો. ડિસમિસ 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 ડિસમિસ.
ચાલો એમ કે પ્લેઝરમાં ડીઝલ આવી ગયો. હવે
મોટું પાણી કાકા, સાઈડનું લગાડ.
બોલે હવે.
હજી વાર લાગી.
મેં આગળ ભાવ બાંધવું નથી હો. ચાલુ હાવ કમ્પ્લીટ કરીને પછી બધું ઓકે કરીએ.
ફોન કે દે.
આગળ ચાલો, બધું બોલ ટાટ થઈ જવા દે. આસ્તે રહી છે ફેરવું હવે.
હા, ફેરવું
ગેસ છે ભાઈ.
ભલે હોય
આટલું
નહીં આપવાનું નળી ભરા વાર લાગી. બરોબર. હવે આપણે નોઝલ જે હશે એની ફિટિંગ થઈ ગયું સરસ મજાનો.
પગમાં તાર મામા
માતાજીનું નામ લઈ નેડલ મારે.
પગમાં આ એરિયા અહીંયા આમે દેખાય.
કયા?
હા, હવે આગળ કઈ રીતનું ચાલે એ આપણે જોઈએ મિત્રો. બંધ કરી દો, એટલે ઉડાડીએ તને કેટલો થઈ ગયો.
હાલો. હા, બે લીવર કરો. હા, આ મશીન ચાલુ થઈ ગયું. એને ઓઇલ પાયું ને તો ઉપડે. હાલો, પછી બંધ કરતો જાઓ. નહીં, બંધ કરો તો પાછું ઉપડે કે ના? કાકડી નાખી દા. નાખે છે ને.
એ દાદા, હાલ તો પોતે.
હવે આપણે ચાલુ કરવાનું છે.
હવે ક્યાં હે? ના તો વાલ કોણ પાડીએ હું?
હું ભાઈ
હાલો, પાડી દઉં.
ઉપાડી પાણી ભાઈ. હવે ફાઈટરનું મશીન ચાલુ થઈ ગયું ભાઈ. પાણી દુનિયાનું ઉપાડે.
હા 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 આને શું થયું?
બસ, ધીમું ધીમું રાખો, ધીમું. પાણી વહી ગયો.
ટ્રાન્સફોર્મેશન કરવાનું રહ્યું.
એ શું કરો હેઠું?
ઉપર ઓછું કરે, ઓછું બરોબર. બંધ કરીને ચાલુ કરે એટલે ઉપર લે. બંધ કરીને ચાલુ કરે એટલે ઉપર લે. બંધ કરી દે.
આમ રસ્તો પડે તો હાવ કાંઈ. હું તો આ હલવાઈ.
દાખલો પાડવાનો ટાઈમ હોય છે.
હાલે રાખજો ને હવે. બરાબર જો અહીંથી હું લઈને જઈ જતો હતો.
પાણી ફરી પાછું સ્ટાર્ટ કર્યું, કારણ કે પટ્ટાની લાઈનની તકલીફ હતી. ધીમો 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 રાખ, ધીમો ધીમો. તો ખૂબ સરસ, ખેડૂત કેટલો દુઃખી છે અને પાણી માટે થઈને કેટલી મહેનત કરે મિત્રો, એ આ વિડીયોમાં આપણે જોયું. સામાન્યમાં સામાન્ય ખેડૂત પોતાના આજીવિકા માટે, પોતાના બાળ બચ્ચા માટે, ભરણ પોષણ માટે કેટલી મહેનત કરે છે એ આ વિડીયોમાં મિત્રો આપણે સર્વે જોયું. ખૂબ મજા આવી ગઈ. લાઈન ભરવા માટે સાણનો રગડ કરવો પડે, રગડ કરીને લાઈન ભરવાની અને કેટલી વખત પટ્ટો ટાઈટ કરવો, પંખાનું લેવલ કરવું, એટલે ખૂબ સરસ એવી આપણે આ એક બ્લોગ બનાવ્યો મિત્રોને ખૂબ મજા આવી ગઈ. તો આવી ઘણી બધી મિત્રો અવનવી વાતો અને ઘણી બધી મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના આ વિડીયોને વધુ વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહો. એ વાત સાથે તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.